कहानी सुनो, जुबानी सुनो, मुझे प्यार हुआ था, इकरार हुआ था, है तमन्ना हमें तुम्हें दुल्हा बनाए।
એ વગાડો દેશી વગાડો. તો નમસ્કાર ભાઈઓ, હાલમાં બેનનો વિડીયો એટલો વાયરલ થયો છે ને કે આ વાત જ છોડી દો મિત્રો. હાલમાં જ તમે આગળ જે મિત્રો ફોટો હતો, એટલે કે આપણું થંબનેલ હતું, એ થંબનેલ જોઈને આવ્યા એટલે તમને ખબર જ હશે કે રશિયાની બેને, એટલે કે રશિયાની છોકરીએ આવું ગુજરાતી ગીત કઈ રીતે ગાયું. પરંતુ મિત્રો સાચી હકીકત તમને હાલ થોડી વારમાં જ ખબર પડી જશે. તો મિત્રો તમને પહેલાં તો જણાવી દઉં તો મિત્રો આ બેન રશિયાના નથી, પરંતુ આપણા ભારતના જ છે અને ભારતમાં મિત્રો એવા અમદાવાદના આ બેન છે. તો મિત્રો હાલમાં જ આ બેનનું નામ છે pooja roy કરીને મિત્રો આ બેનનું નામ છે. અને મિત્રો આ બેને હાલમાં જે ગીત ગાયું છે એ ગીત મિત્રો એટલું બધું સુપર હિટ, મિત્રો આખા સોશિયલ મીડિયામાં પૂર ઝડપે એટલું બધું વાયરલ થઈ રહ્યું છે ને કે વાત જ છોડી દો. એટલે આપણે એ વિડીયો તમને આખો લાઈવ બતાવવાના છીએ. એ પહેલાં તમને આ બેનનું આખું ઇન્સ્ટાગ્રામ આઈડી આખું મૂક્યું છે મિત્રો, ધ pooja roy કરીને મિત્રો આ બેનની આઈડી છે. તો મિત્રો બેનને ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં ને આખો વિડીયો તમારે બીજા વિડીયો જોવા હોય બેનના તો આ આઈડી પર તમે જોઈ શકો છો. અને બેનને ખાસ સપોર્ટ કરજો મિત્રો, કારણ કે બેનનો અવાજ એટલો સુંદર છે ને કે આ બેનના વખાણ કરો એટલા ઓછા છે સાહેબ. કારણ કે મિત્રો પહેલી વખત જ્યારે મિત્રો આ બેનનો વિડીયો જોયો ને મેં, ત્યારે મિત્રો મને તો એવું લાગ્યું કે કોઈક ફોરેનના કલાકાર હશે, પરંતુ જ્યારે સાહેબ મેં આ બેનનું ગીત સાંભળ્યું ને પછી મને ખબર પડી કે આ બેન તો આપણા ઇન્ડિયાના જ છે, એટલે કે ભારતના જ છે. અને ભારતમાં એવા અમદાવાદના મિત્રો આ બેન છે એવા સમાચાર પણ મળી રહ્યા છે. તો ખાસ આપણે હવે બહુ વાર નથી કરવી અને એ ગીત આપણે તમને સંભળાવી દઈએ. એ પહેલાં ખાસ બેન વિશે તમે શું કહેવા માગો છો એ બે શબ્દો કોમેન્ટમાં જણાવી વિડીયોને એક લાઇક કરી દેજો. તો જોઈ લો વિડીયો હવે.
उतारे है तमन्ना हमें तुम्हें अपना बनाए, नहीं मुश्किल वफा जरा देखो यहाँ, तेरी आंखों में बसता है मेरा जहां, नहीं मुश्किल वफा।
ખૂબ સરસ પૂજાબેન, ખૂબ સરસ.